વિસાવદરની અંદર મેં એક સ્ટિંગ ઓપરેશન કર્યું છે. આ સ્ટિંગ ઓપરેશનમાં અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હરદેવભાઈ વિકમાને ભાજપ અને કોંગ્રેસ દ્વારા પૈસા ઓફર કરવામાં આવ્યા અને હરદેવભાઈ છે એ ખેડૂતનો દીકરો છે, એ ઈમાનદાર માણસ છે. એણે આમ આદમી પાર્ટીને જાણ કરી કે મને આવી રીતે પૈસા ઓફર કરવામાં આવી રહ્યા છે. અને ત્યાર પછી અમે એક સ્ટિંગ ઓપરેશન કર્યું, જેમાં હોટલ સાહેબના ગોલ્ડમાલ બોલાવી બે લાખ રૂપિયા આપી અને અમારા કાર્યકર્તાને ગોપાલ ઇટાલીયા વિરુદ્ધમાં વિડીયો બનાવવા માટે થઈને કહેવામાં આવ્યું. એટલે કે જે વ્યક્તિ ગોપાલ ઇટાલિયાના વિરુદ્ધમાં આક્ષેપો કરતો વિડીયો બનાવે એને બે બે લાખ રૂપિયા આપવામાં આવે છે. આ હરદેવભાઈ વિકમાને પણ એક વિડીયો બનાવવાનું કહેવામાં આવ્યું અને વિડીયો બનાવ્યો કે તમારે ગોપાલ ઇટાલીયા ભાજપ સાથે મળેલો છે એવું કહેવાનું, અને આવી રીતે આવા વિડીયો બનાવી બે લાખ રૂપિયા આપ્યા, જેને અમે સળંગ કન્ટિન્યુઅસ લાઈવ કેમેરાની અંદર રેકોર્ડ કરી અને પછી એ કૌભાંડનો એ પર્દાફાશ કર્યો છે. અને આજે અમે હવે અત્યારે પોલીસ સ્ટેશને ફરિયાદ આપવા આવ્યા છીએ.
અણંદપુર અને ખડિયાની વચ્ચે એક હજાર બોટલ કરતા વધારે દારૂ મળ્યો. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ જનતા રેડ કરી. જાણવા મળ્યું હતું આજે બપોરે અમને કે દસ ગાડી કરતા વધારે દારૂ ભાજપના ઉમેદવારે કિરીટભાઈ પટેલે વિસાવદર વિધાનસભાના ગામડે ગામડે પહોંચાડવા માટેનું આયોજન કર્યું છે. આજે જ્યારે અમારી ગાડી પસાર થતી ત્યારે અમને એક ટ્રક શંકાસ્પદ લાગ્યો, એટલે અમે ગાડી દૂર ઊભી રાખીને જોયું એટલે અમુક લોકો ખંભા પર પેટીઓ લઈ અને રોડની બાજુમાં જે વાડી હતી અણંદપુર ખડિયાની વચ્ચે, એ વાડીમાં પેટીઓ ઉતારી રહ્યા હતા. આ શંકા જતા અમે પોલીસને જાણ કરી. પોલીસના બે મિત્રો અમારી સાથે આવ્યા, આઠ થી દસ લોકો અમે સાથે ગયા અને અમે જનતા રેડ સ્વરૂપે એ ઘરની અંદર જ્યારે ગયા તો અમને ખબર પડી કે ઘરની અંદર એક હજાર કરતા વધારે બોટલો અલગ અલગ બ્રાન્ડની હતી. અને આ વાડી અમને જાણવા મળ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્ય દિનેશ મહેતરના કાકાના દીકરાની વાડી છે. મતલબ સાફ છે કે ચૂંટણી જીતવા માટે ભારતીય જનતા પાર્ટી તમામ હદો પાર કરી ચૂકી છે. લોકશાહીના લીરે લીરા ઉડાડી રહ્યા છે. સવારે પૈસા વહેંચતા, અમારા કાર્યકર્તાઓને ખરીદવાના પ્રયત્ન કરતા એનું સ્ટિંગ થયું. ચાર કલાક પછી બેફામ અહીંયા દારૂ ઉતરે છે, એનું પણ સ્ટિંગ થાય છે, જનતા રેડ થાય છે. વિસાવદરની જનતા ખૂબ આ સારી રીતે સમજી શકે છે કે કિરીટ પટેલને મત આપવો એટલે દારૂનો વેપાર કરાવવો, સહકારી ક્ષેત્રમાં કૌભાંડ કરાવવા, ખેડૂતોને લૂંટવા. જો આવું કામ કરાવવું હોય તો કિરીટ પટેલને મત આપો. અને આ કૌભાંડીઓના કૌભાંડ ઉજાગર કરાવવા હોય, દારૂની અહીંયા રેલમસેલ બંધ કરાવવી હોય તો ગોપાલભાઈ ઇટાલિયાને મત આપો. આજનું જે સ્ટિંગ થયું છે, કુદરત અમારી સાથે છે. કિરીટ પટેલે દસ ગાડી કરતા વધારે દારૂ અહીંયા ઉતાર્યો છે. પોલીસમાં પ્રમાણિકતા હોય તો આજે રાત્રે તમામ ગામડાઓની અંદર ચેકિંગ હાથ ધરવામાં આવે. હું દાવા સાથે કહું છું કે મોટી માત્રામાં હજારો પેટીઓ દારૂ અહીંયાથી પકડાશે.
વિસાવદરમાં આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલીયા ભારે બહુમતથી જીતી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ અને ભાજપ બંને રઘવાયા થયા છે. ભાજપના કહેવાથી આજે સવારે જ કોંગ્રેસ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને એક વિડીયો બનાવવા માટે બે બે લાખ રૂપિયા આપતા હોય એવું સ્ટિંગ ગોપાલ ઇટાલીયા દ્વારા અને આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ દ્વારા કરવામાં આવ્યું. અને અત્યારે તાજેતરમાં જે સમાચાર આવ્યા છે કે આનંદપુર ગામે એક હજારથી વધારે દારૂની બોટલો સ્ટિંગ ઓપરેશન મારફત બહાર આવી છે. મેં ત્રણ દિવસ પહેલાં જ એક ઇનપુટ આપ્યા હતા કે ધારી રોડ ઉપરથી અંદાજિત બસો જેટલી દારૂની પેટીઓ પોલીસની હાજરીમાં પોલીસના પ્રોટેક્શન દ્વારા વિસાવદરમાં દાખલ કરવામાં આવ્યા છે. આ વાત સાચી પડી છે અને અત્યારે આનંદપુર ગામ ખાતેથી દારૂ પકડાયો છે. ગોપાલભાઈ ઇટાલીયા અને અન્ય નેતાઓએ ત્યાં સ્ટિંગ ઓપરેશન કરી અને આ દારૂનો જથ્થો છે પકડી પાડ્યો છે. અત્યારે પોલીસ પણ પ્રશાસન પણ ત્યાં પહોંચ્યું છે. પણ સવાલ એ છે કે આમના માટે અત્યાર સુધી પોલીસ તંત્ર શું કરતું હતું, ઇલેક્શન કમિશન, અહીંયાના અધિકારીઓ, જવાબદાર અધિકારીઓ શું કરતા હતા? આ તમામ જે કંઈ અધિકારીઓની કામગીરી છે અમે આમ આદમી પાર્ટીના યોદ્ધાઓ કરી રહ્યા છે. અને ત્યારે અમે વિસાવદરની જનતાને એક અપીલ કરીએ છીએ કે આ લોકો સામ દામ દંડ ભેદની જે નીતિમાં ઉતર્યા છે એમને જડબાતોડ જવાબ આપવા માટે ઓગણીસ તારીખે ગોપાલ ઇટાલીયા અને આમ આદમી પાર્ટીને એક નંબર ઉપર મત આપી અને આ તમામ લોકોને આપણે જવાબ આપવો પડશે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.